ઠીકા મારે આજ આરતી ઉતારે.
આજ આરતી ઉતારે હો ભાઈ, હરોજ ટીકા મારે.
રાખડી બાંધવા આવી ગયા છે.
હા.
કોની કોની રાખડી છે?
મારે ને રંજન સોનાની રાખડી લઈને આવી છું.
એમ
આ મારી બેન પણ મારા નણંદ બે છે ભેગું. રાખડી મળ્યા છે બાંધવા શકું બેન રાખડી ભાઈ ભાભી.
ભાઈ અને ભાભી, આ ઈ તારી છે મારી.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો બધાને રક્ષાબંધનની બહુ જાજી શુભકામનાઓ. કા નરેશ?
અને આજ છે શનિવાર, તો હનુમાન દાદાની પરિષદી લઈને આવી ગયો. તો બોલો જય બાપા સીતારામ.
હા હા, જય બાપા સીતારામ. તો છે ને હવે થઈ ગયા છે મસ્તના ફર્સ્ટ ક્લાસ તૈયાર ને હવે હું ખુશાલી એના બે ભાઈઓને રાખડી બાંધી દે ને કમ્પ્લીટ, પછી આપણે મારા ભાઈને રાખડી બાંધવા જવાનું છે. તો આ ત્રણેય ભારું તૈયાર થઈ ગયા છે મસ્તના. જો કાર્તિક આમ જતો જા થઈ ગયા ખુશી.
હાલો, કોઈ તૈયાર થઈ ગયું બધા?
મારી નાની ઢીંગલી તૈયાર થઈ ગઈ છે મસ્તની. તો કાંઈ નહીં, હાલો હવે આગળ વિડીયોમાં બનાવી રહેજો ને રાખડીનું બધું તૈયાર કરી લઉં ને આગળ બનાવી. હાલો ફેમિલી, જો રાખડીનું મસ્તનું ચોખા, કંકુ, દીવો ને રાખડી તૈયાર કરી લીધી છે. હવે એક વસ્તુ ઘટે છે આમ પેંડા.
આમાં કઈ બાકસ ઘટે છે, પેંડા ઘટે છે. મેં કીધું બાકસ હતો ને ઘટશે.
બે મોઢું તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં બનાવી રહ્યો ને ખુશાલી બાંધી અને બે ભાઈઓને રાખડી.
હે ખુશી, તૈયાર થઈ ગઈ બેટા? હાલો જો આમ જો, આ બધું આવી ગયું છે રાખડીનો સામાન. જો સરસ મજાની રાખડી છે. આ જો કંકુ ચોખા કા ખુશી. અને આ છે પેંડા.
પેંડા.
એ આ પેંડા નથી, આ તો ઓલા આવી ગયું, બરફી આવી ગઈ છે. એ આ બરફી છે, આ નહીં એ ભાઈ પેંડા લઈ લ્યો.
પેંડા.
કા ખુશી? હાલો આ ખુલી ગયા પેંડા. હાલો સરસ મજાના પેંડા આવી ગયા છે.
જા ખુશાલી રાખડી બાંધે છે ને બે ભાઈઓના ભાઈ બાજુ ફરી જવાનું,
આમ હરખી બે ખુશી, હરખી બે, હરખી બે ના ખુશી.
ભાઈ બાજુ ફરી જાય હરખી.
હા જો એમ સરસ.
પછી આમ કરી આમ ચોખા.
હા,
હવે કરે આંગળી સાંડલો ભાઈને, નિખિલભાઈને.
નિખિલભાઈ સાંજલો કરી દે. આવડે હાચી આવડી ગયું.
અહીંયા અહીંયા કરી, અહીંયા અહીંયા બગડી જાય કપાળ બેટા, ભાઈને કપાળ બગડી જાય.
હા
ચોખા ચોખા લગાડી દે કા.
સરસ.
હાલો ખુશી, હવે રાખડી બાંધજો. હાલો ખુશાલી રાખડી બાંધવા કા ખુશાલી?
ખુશીબેન રાખડી બાંધે હો.
ખુશાલી રાખડી બાંધે છે જો કાર્તિક.
ખુશાલીબેન નિખિલભાઈને રાખડી બાંધે. હવે સરસ મજાની રાખડી લાવી છે ખુશાલી.
ગાંઠ મારતા ન આવડે કે નહીં?
હે હે ખુશી, એવું છે?
ગાંઠ નો મારતા આવડે એટલે
ગાંઠ મારતા નથી આવડતી?
નહીં કે.
હે ખુશી, આમ કર તમારે આમ તો. વાહ, હાલો ફરી જાઓ.
હાલો આમ ફરી જાવ. હવે સોખા લઈ લે આમ ને આમ આમ કર જા ખુશી આમ.
હા એમ કરે હાલ.
હાલે લઈ લે.
હાલો, સરસ હાલ કરો એમ. હા, બસ બે હાથમાં લઈ લે ચોખા.
આમ કર, આમ કર, આમ
એમ કર.
કર કર મારી દીકરી, આમ ઉડાડ ઉડાડ ઉડાડ.
હાલે ઉડાડ ઉડાડ ઉડાડ.
ખુશાલી,
<laughs> હા, જો એમ
આમ મુઠ્ઠી ભાઈ, મુઠ્ઠી ભાઈ.
ખોલ મુઠ્ઠી ખોલ થોડી થોડી. હા, જો એમ. મારી રિહાણી નથી ને ક્યાંક અત્યારમાં?
બે બે ભાઈ દુખણા લઈ લે આમ આમ કર.
અરે અરે વાહ, અરે વાહ, એટલે બસ બસ બસ, એ બસ બસ.
બસ બસ બસ.
દુખડા લેતા હાથે આવડે છે, દુખડા લેતા જો હાથે લે. જોઈ
હવે ભાઈને નિખિલભાઈ લઈ લો.
જોયું?
હાલો હવે કાર્તિકભાઈ પેંડો ખવડાવો, ખવડાવો પેંડો. દઈ દે, દઈ દે આખો, બસ દઈ દે. હવે નિખિલભાઈ દઈ દે.
વાહ, બે ને પેંડા, એક પેંડામાં બે લે, એક પેંડામાં ત્રણ નહીં.
હવે તું ખાઈ જા. તઈને ખાઈ લીધો, તઈને ખાઈ લીધો ને. ખુશાલી બેન એના બે ભાઈની આરતી ઉતારે છે રોજ, ઠીકા મારે આજ આરતી ઉતારે.
આજ આરતી ઉતારે હો ભાઈ, હરોજ ટીકા મારે કા ખુશી.
હા, હાલો હવે
ફોન નો આપે તો એવા બે ભાઈ મારે.
આરતી કરી નાખી છે કા ખુશાલી?
હા
લાવો હાલો ગિફ્ટ લાવો, લઈ લો કપડા. જામ કપડા લીધા છે, લઈ લે નિખિલ. એક
હા, બે ભાઈ એક એક જોડે કપડા દેવાના છે.
કાર્તિક, હાલો કાર્તિક.
હે હે
દેવાના છે.
એ મને દેવાના છે. હાલો જા, હાલો કાર્તિકભાઈ પેલા દે.
એમ સરસ.
હાલો કાર્તિકભાઈ, જા કાર્તિકભાઈ એક વ્હાઈટ કલરની દીધી છે. હાલો લઈ લે, લઈ લે નીકળી લે.
હા
બે
વાહ, બે જોડે કપડા ખુશીબેન ને એમ ને.
કાંઈ નહીં. હાલો જો રાખડી બંધાઈ ગઈ છે અને હવે જવાનું છે મારા ભાઈની ઘરે અને નરેશને પાર્સલ આવ્યું છે બેમાંથી.
હા
પેલા એ અનબોક્સિંગ કરવાનું છે અને એના બેન આશાબેન બાંધવાના છે. કાંઈ નહીં, હાલો હવે જોઈ લેવી, અનબોક્સિંગ કરી લેવી.
એમ.
હાલો ફટાફટ આવી જાવ.
હાલો અનબોક્સિંગ કરી લે ફટાફટ.
હા,
અને એમાં અમારી દીદી હોતે મોકલાવી છે.
હું હા
દીદી હોય તો મોકલાવ્યું છે અને મારા દિયરે છે ને એ ફેમિલી પેંડા મોકલાવ્યા છે.
હમ
હા, ભાખરવડી મોકલાવાના હતા પણ છે ને એ જે આવવાના હતા ને એ લોકો અકાળાથી બેસી ગયા કા નરેશ?
હા, આપણે હાદો નહીં આવે ને ભાવલ નહીં.
હા, જો
હા, સરસ. હાદો ને ભાવલ બી આવ્યા છે આપણે અકાળાથી.
આમ તો મારું નામ
એટલે ફેમિલી ન ખબર હોય ને થોડા ઓળખતા હોય એમ. જો રાખડી આવી ગઈ છે આ ગોવિંદ મામાની છે આ.
કઈ આ નામ દેખાડામાં મને હરખું દેખાય એમ.
આ ગોવિંદ મામાની એની છે.
હા હા હા, સરસ. ગોવિંદ મામા.
હા, પછી આ રાખડી ભાઈ ભાભી.
પછી આ રાખડી ભાઈ અને ભાભી. આ એ તારી ને મારી.
હા, કાર્તિક નિખિલ દીદીએ મોકલી.
કાર્તિક નિખિલ, આ રાખડી દીદીની રાખડી આવી હે કાર્તિક નિખિલ. હો દીદી, સકો દાદાની દીદી.
તો કાંઈ નહીં, હાલો જો અનબોક્સિંગ કરી નાખ્યું છે ને નરેશને પેન્ટ આવી ગયા છે તો બેમાંથી.
અને અમારી કૃષ્ણ
આ હતા ને પેલા બીજા નકરા પેંડા ભેગા થઈ ગયા શું?
હા,
હે
આમાં કૃષ્ણ છે.
બે બોક્સ આપતા છે હો ડેડી.
એમ.
હાલો નરેશ. એ મારા બાઈએ છે ને આમાં શું મોકલ્યું છે કે શું છે?
રો ખુશી રો. હા, એમાં હું પેંડા હોય, બીજું શું હોય?
પેંડા નથી, લાડવા છે. નિખિલ ભાઈ ગયો આજે લાડવા બનાવ્યા છે એટલે મારા બાઈએ છે ને લાડવા મોકલ્યા અમારા હાટુ, હો.
લાડવા. હે
મમ્મી.
અરે વાહ, સરસ મજાના લાડવા હવે આ દેહમાંથી.
હમ હા, લાડવા. હાલ
દેહમાંથી લાડવા લઈને આવ્યો ભાઈ.
અને આમાં છે પેંડા સરસ મજાના.
ખુશી, એમાં લાડવા છે બેટા, એમાં લાડવા.
અને એક વસ્તુ બતાવું પપ્પા તમને.
હા, બતાય.
જો નરેશ, હાલો પેંડા આવી ગયા છે.
વાહ, કૃષ્ણ કન હે. અરે આ તો દેહમાંથી પેંડા આવ્યા ભાઈ.
તો કાંઈ નહીં, હાલો હવે છે ને ભાઈની રૂમે જાય છે ને વાગી ગયા છે 10:30, એટલે મોડું થઈ જાય ને ફોન આવી ગયો તો કા આગળ વિડીયોમાં બનાવી.
હા, હાલો તે.
ચાલો ભાઈની રૂમે જતા હતા ને તો એ બે જણા જતા હતા એના કાકાજીના છોકરાને ન્યા મારા ભાભી રાખડી બાંધવા જતા હોય કે ને, એટલે મારે મોડું થઈ ગયું એટલે એ લોકો નીકળી ગયા. તો કાંઈ નહીં, હાલો પેટ્રોલ પુરાવા આવ્યા ને તો એ લોકો રાખડી બાંધીને વયા છે. નરેશ પેટ્રોલ પુરાવા મળ્યા છે. તો કાંઈ નહીં, આગળ વિડીયોમાં બનાવી રહેજો કન્ટિન્યુ. હવે ભાઈની રૂમે જવાના છે, કાંઈ નક્કી નહીં, થોડીક વાર લાગશે કારણ કે એ લોકો ગયા છે ને રાખડી બાંધવા. હવે સડી ગયા છે નેર રોડે. કાં નરેશ, હવે અહીંથી ક્યાં જવાનું છે?
હા
ભાઈ ત્યાં જવાનું છે નેરવાળા રોડે ચડી ગયા, કારણ કે ત્યાં ચોકડી આવે ને ત્યાંથી આપણે ફરવાનું હોય એટલે જાય નરેશ, આપણે ચોકડી આવે ને ચોકડી ફરવાનું છે.
હા, હા, રિટર્નમાં જવાનું.
કાંઈ હે
અહીંથી રિટર્ન જવાનું.
હવે રિટર્ન જવાનું છે. કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો. હા ખુશી કા કે હા
મારા પપ્પાએ પેટ્રોલ પુરાવ્યું.
હાલો ફેમિલી છે ને સકુબેન આવી ગયા છે રાખડી બાંધવા. કા સકુબેન? સકુબેન નો ફોન આવી ગયો ને એટલે વીએ વાસે અમારા ગુણી બેન છે અને કાનસ મયુરભાઈ હારું છે ને?
હા, મયુર આવી ગયો.
હેપી રક્ષાબંધન.
આ તો ઓલી બે વાણી કયો
તો કાંઈ નહીં, હાલો રાખડી બાંધી લે ને હું વી આવી, કારણ કે ભાઈની બીજે રાખડી બાંધવા ગયા હતા એના કાકાજી ત્યાં, મેં તમને કીધું હતું ને, કારણ કે સકુબેન આવ્યા ને એટલે હું વી આવી છું. અને કાંઈ નહીં, હવે બપોર પછી જ હું રાખડી બાંધવા જવાની, કારણ કે એને અટાણે બધા નર્સની બધી બેન હોય ને કાકા મામાની ને એ બધી આવવાની છે રાખડી બાંધવા. સકુબેનની તો આવી ગયા છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવ્યો ને બે બેન છે ને રાખડી બાંધી દે. કા સકુબેન? બેન રાખડી બાંધવા મળ્યા છે. ખુશી કાંઈ નહીં, હાલો રાખડી મળ્યા છે બાંધવા. સકુબેન વાટે ઊભા છે. કા સકુ?
હા,
તો ખોલાવા રે પંખો
પેલા મોટા બેન
મોટા બેન ને પેલા બાંધવાની.
સમોસા સંભળાય નહીં.
એ કે મોટા બેન બાંધે ને પછી નાના બેન બાંધશે. કાંઈ હાલો ગુણી બેન બાંધી દે ને આગળ વિડીયોમાં બનાવી રહ્યો. જો હે હા જો તો ખરા કેટલી રાખડી જો
ઓહો, આ તો હાથ ભરે છે મયુરભાઈ.
ટુકડા લેવા મળ્યા છે ગુણી બેન, મોઢું કરાવવા મળ્યા છે ગુણી બેન પેંડા ને એના ભાઈને
ખાવ છો ખાઈ લે.
એને મજા નથી ગુણી બેન બહુ.
બસ
સકુબેન આવી ગયા છે રાખડી બાંધવા. કા સકુબેન?
લે, આને બહુ લાલ છે તારી હવે.
લા સાંડલા ને મળ્યા છે કરવા.
ક્યાં
લે
પેંડો ખાવા બે ખુશાલી.
બે બેન ભાઈ ખુશી, આ ખુશી ખુશી ને રસ ખુશી ને સાંડલો કરી દે સકુ ફૂઈ.
લે ખુશી તને
જો એના ફૂઈ છે ને સાંડલો કરી દેશે ખુશી ને.
લે. હા હા, સરસ લે. હા,
લીધા ને હવે રાખડી મળ્યા છે બાંધવા સકુબેન. ખુશી લે આય કેમ કરશે? હે નથી બાંધવા દેવાનું તાર?
હે
ઓય ઓય કરે છે ખુશાલી સકુબેન.
મને બાંધો પેલા એમ.
હે
હા મને બાંધો એમ, તને થોડી રાખડી બાંધવાનું બેન.
ફૂન કે પેંડો ખવાડે.
કાંઈ નહીં, હાલો જો રાખડી બાંધવા મળ્યા છે સકુબેન ને હવે આગળ જોઈ મોઢું કરે.
નથી ખાઈ શકું આપણે.
રાખડી બાંધી દીધી છે ને હવે સકુબેન છે ને ગોળ મોટું કરાવે છે.
લે ખાવ પેંડા બેટા.
આજ તો ધરાઈ જવાના તમારા ભાઈ સકુબેન, પેંડા ખાઈ ખાઈને ધરાઈ જવાના છે. કા ગુણીબેન?
હા હો.
તારી બેન ધરાઈ આ ખવડાવે ને તો ન ધરાઈ જવાના હે.
બેને તો ખવારે ને, આજ અમારે ખવારવાનું હોય.
હા, આજે એને ખવડાવવાનું હોય ને.
ના તો એટલે બે કે પેંડા ખાવા ખુશી.
હા, તમારે હારવાર ખાય ને એટલે ખુશી ધરાઈ જાય.
હે હે બેટા.
ખુશી બપોર ખાવું નહીં હો.
હા, સકુબેન ને બોલે ને ભાઈ વાલા હાય.
ખુશીને બપોર ખાવું નહીં, પેલો ખાઈ ને એટલે.
હા, તો કાંઈ નહીં, હાલો રાખડી બાંધી દીધી છે. આગળ વિડીયોમાં બનાવવાનું ને હવે મારો વારો કા.
કાકા બોલ તો ખરો બ્લોગમાં કે હું છું મયુર લોલાડિયા, કે આપણે મારા મામાની ચેનલ છે વસંત નરેશ.
હું મારી ભાભીને રાખડી બાંધું છું.
હા
હા, ગુણીબેન ક્યાં છે?
હા,
હા.
મારા ભાભીને રાખડી બાંધી.
હું મારી ભાભીને રાખડી બાંધું છું.
હા, ગુણીબેન રાખડી બાંધવા આવ્યા છે. કા ગુણીબેન?
હા,
બે મેચિંગ પહેર્યા.
સારી આશીર્વાદ દેજો અમને હો.
હે, મેસી. હા, કો વરના થાવ
સારો આશીર્વાદ દેજો. બસ હો કરવાનું નહીં, એટલા બધું નહીં.
અને ધંધામાં લાભ દે એમ.
બસ.
મસ્તની રાખડી ગુણીબેન બાંધી દીધી મને. કેવી મસ્ત છે.
લ્યો.
કોણ દિવાળી?
હા, એક જ વાલું છો હા, એક જ.
ફૂટા હો ફૂટા.
કે મને કોઈ બાંધી નહીં રાખે ખુશાલ.
આ મારી બેન પણ મારા નણંદ બે છે ભેગું છે. આ રોજ મારા હારે જ હોય એટલે બેન પડી છે ને નણંદ છે.
હા હો.
કા સકુબેન?
હા.
તમે બધા જોતા જ હોય ને વિડીયો, કારણ કે સકુબેન હોય જ વિડીયોમાં.
જે મારો એ સકલા ઉડી નો જાય હો.
હા, સકુબેન મારે ચકલા લેવા જો.
હા, સકલા ઉડાડ દેતા નહીં.
શકલા ઉડાડતી, શકલા ઉડાડતી એમને રહેવા દે.
હા હા, અમારે ઉડી ગયા, તમે નહીં ઉડાડતા.
હા, ચકલા હાથ ઉડાડવાના.
ખાવા
સકુબેન એટલે બધા પ્રેમથી બાંધી હોય રાખડી, એની ચકલા ન ઉડાડવા દેવાય ને. કાં
બધા બધા ખાઈ જવાનું હોય આજ તો.
એટલે બધા
આજ તો બધા ખાઈ જવાનું. ભાભી વાલા છે કે નથી વાલા?
એન ભાઈને બધા ફોડી દીધા છે, એક જ ફૂટ્યો.
વાલા છો નહીં તોય વાલા, વાલા તોય વાલા છે.
મારા તો બધા ફૂટી ગયા નરેશ ને મારા. આ એક જ ફૂટ્યો ખાલી લાવનો.
હાલો બેસી જાઓ, બે એક
કાંઈ હાલો, મસ્તની રાખડી બાંધી દીધી છે સકુબેન અને ગુણીબેન. તો આ ગુણીબેને બાંધીને સકુબેન અને હવે મારે જાગુબેન ને લક્ષ્મીબેનની રાખડી બાંધી દે ને.
બાપા ક્યાં?
કા
હાસી ને એની નથી રાખડી.
હા
બેટીનું રાખડી બાંધવાનું બાકી છે. હવે મારા જાગુબેનની લક્ષ્મીબેનની રાખડી બાંધે છે સકુબેન. કા સકુબેન? હા, બે રાખડી બે બેનોને આવી છે રાખડી.
હા, બે રાખડી બે આમાં આવી છે કા ખુશેલી.
તો કાંઈ નહીં, હાલો જો રાખડી બાંધી દે. જાગુબેનની ને એની બેન છે ને, એટલે એક બાંધી ને બીજી બાંધે છે.
હા, બાંધી રાખડી.
લક્ષ્મીબેન ની બાંધી, આ જાગુબેન ની બાંધી કે
હા, જેની ગણો એની.
બે હારે જ આવી છે એમાં.
હા.
બે અકાળા છે એટલે કા
પેલા મોટા બેન ની બાંધવાની હોય ને.
હા, બે અકાળા જ છે.
તો મોટા બેન
પેંડા મોકલા હો સકુબેન, લાડ મારે હાહુએ લાડવા મોકલા, પેંડા
હે
લાડવા પેંડા
મોકલા.
હા, તે તો તમે બે માણસ જાડા થઈ જાવ ને એટલે
જાડા તો આ થાય તો થાય, હું નથી લાગતું જાડી થાય થઈ જાય તો વાંધો નહીં.
તો તુંય થઈ જાય. હા, તે પણ ખાવાનું જોર રાખજે એટલે થઈ જાય.
બે સારા ખાયા છે હારું.
બસ.
હા
હા, એ વાત સાચી છે.
સારું
સાંડલો કરે છે સકુબેન?
પેલા કરવાનું હોય ને.
સાંડલો કરતા ભૂલી જાય કા સકુબેન?
હા,
હા, એમને રાખડી બાંધી.
બસ.
આમાં છે ગળું મોઢું.
પેંડા પેંડા આમાં છે, ઉભા
આ લઈને કાર્તિક ઘડી
અહીંયા છે, અહીંયા અહીંયા.
ઉભા રહી, એમાં નથી.
આમ ક્યાં કર
હા,
હાલે.
એના તો ચોકલેટી પેંડા આવ્યા છે.
તો એ મસ્ત ને અમારા અકાળમાં પ્રખ્યાત છે કા નરેશ?
બે બનાવે આ કાળામાં ઓલા નિશાળ આવતા વેસાવા લાઠી વાળા એ છે.
એ આ ઘેરે બનાવેલા છે.
હા, એ છે.
ગળું મોટું કરાવી દે.
હાલ તું સાહેબ કરતી સતું
બેન બેન ને ખવડાવે. કઈ નહીં, હવે શું કરવાનું છે?
તને
આ મને ગળું મોઢું કરાવે.
હવે તને ગળું મોઢું કરાવે.
હા, એન ભાભી રાખડી થાય
જો ભાભી રાખડી બાંધી દો આગળ.
આવી છે, આવી છે.
ને હવે આવી.
હા, આરતી ઉતાર નાખો તમારા ભાઈ.
તમારે નથી દેવું, તમે વી આવો એમ
હું વીડિયો ઉતારું.
આ છે મયુર ઉતાર.
આરતી
હા, એ ગીત ગાઈ ગયો.
ગીત ગાવાનું હોય બેની વીરાને બાંધે અમર રાખડી કા
કાંઈક મંત્ર ગોર બાપા કરે.
હો વર્ષના થાવ બે,
હા, માતાજી.
હા
માતાજી સુખી રાખે તમને.
દાદા કામ ધંધામાં લાભ આપે.
હા હા, લાવ. હા,
બસ. કાલે રાખડી આવી છે ને?
હા,
હે
મારા જાકુબેન લક્ષ્મીબેન હંસ મોકલ્યો છે.
હા,
મારા સકુબેન સકલા લાવ્યા, એ હંસ નું મોકલ્યું.
હા
હંસ ને શેકલા
અને આ ક્યાંક રાધે કૃષ્ણ છે, તો બહુ મસ્તની રાખડી છે.
હા હા, આમાં રાધે કૃષ્ણ,
રાધે કૃષ્ણ મોકલા છે ને.
આ કોની છે?
આમાં હંસ છે.
જાગુની છે.
હા, એ બે બેનું છે, હવે ગમે એ ગણવાની આપણે.
આમ કર, આ
એમાં હંસ છે, ઓલામાં છે.
હા, આ સકુબેન ના સકલા. હા, ગુણીબેન લાવ્યા છે તલવાડ.
હા,
તલવાર.
એક ઠેકાણ ઊંઝા જાય હોય તો ઊંઝું દેખાતું કે નહીં?
લાગત ઊંચા છે. હા, લાગત ઊંચા.
ઊંઝી છે ને, મીઠાઈ છે, મીઠાઈ છે.
હા, હા, ગાય ઊંચું.
હા, એ ઊંઝું.
આમ તો રાખડી વાત.
લે કે તો ખરી કે બ્લોગ ની શરૂઆત કરે, રાખડી બાંધવા આવી પૂર્ણ.
કાંઈ નહીં, જો રાખડી બાંધવા આવી ગઈ છું મારા ભાઈને.
હા,
રાખડી બાંધી દઉં, સાંડલો ને એવું કરી નાખી. મને ક્યાંક
ફૂલ અવાજ લાગી છે થોડો.
ફૂલ અવાજ લાગતો એમ.
પંખો શરૂ છે ને, ફાટફાટ અવાજ આવશે.
રાખડી બાંધવા આવી ગયા છે.
હા,
કોની કોની રાખડી છે?
મારે ને રંજનબેન બે છે, બે બેન રાખડી.
અહીંયા આ સોડી લકરો અવાજ ખખડા ખખડા કરે બારીનો.
રંજનબેન ને મારી બે બેન રાખડી બાંધી, એક બાંધી દીધી, એક બાંધી.
સરસ છે ભાઈ.
રાખડી બે બેનની બાંધી દીધી એટલે ભાઈને દુકાન લઈ ગઈ.
ઓ, બધા ફૂટ્યા હો.
હલો, પેંડો ખવડાવી દે.
ખાઈ જાય એમ કે.
હાલો, આશાને રાખડી બાંધી.
હા,
આને ખવડાવો.
હા, છે મેં ખાધા લાડ.
ચાલો બે છોકરાને દીધે એમાં છોકરા બે.
હાલો, જો આશાને રાખડી બાંધી દેવી.
હા, સરસ. આશા બેન રાખડી બાંધે. ખાઈ જાવ એમ કેવાય, હું ખાઈ જાવ.
પાંચ મારા ભાઈને
ફૂટી જાઓ.
હાલો આપણે રાખડી બાંધી. હોનાની લઈને આવીશું,
હે
હોનાની રાખડી લઈને આવીશું.
એમ?
એ નીચે ન હોય.
નહીં નીચે ભાઈ આમ રાખી દો કા આમ ને.
હા,
હા, બસ એમ. સરસ.
અને હવે એક હજી એક બાંધવાની છે.
આ રંજનબેન ની છે.
હા,
દેહના ગાગડિયાના પાણીના પેંડા હોય, લાઠીના લાઠીના પેંડા એવા સરસ.
હે
હાલો.
મેળ આવી ગયો કે તો.
બે બેનો ના છે કે એકલી ના છે?
હે,
બે બેનો ના છે કે એકલી ના?
એક ના છે તમારા, એ છે ને મોકલી દીધા છે.
ભાગ 2 જુઓ.